ને હમણાં ત્રણ દાદા ઓટલે બેઠેલા છે, તો આમથી ભૂરિયા વાય વાય, ભૂરિયાએ દાદાને એવું પૂછ્યું, ઇંગ્લિશમાં પૂછ્યું, મને તો કાંઈ આવડતું બોલતાય નથી આવડતું ઇંગ્લિશ. તો આમથી આમ દાદાએ પૂછ્યું, એટલે ભૂરિયાએ દાદાને પૂછ્યું, અહીંથી જુનાગઢ કેટલું થાય એમ ઇંગ્લિશમાં પૂછ્યું. એટલે દાદા કે આ ઘેરો આ ઘેરો હો. ધોળી પાસે એને એમ કે આને અંગ્રેજીમાં નહીં, એટલે એને કંઈક બીજી ભાષામાં પૂછ્યું, તો એ દાદાને મગજમાં ન ઉતર્યું. આ ઘેરો જાની ભાઈ, આમ રેની ભાઈ, તું હવે જાવા દેની, તડકો છે, હું માથું જાવા દેની ભાઈ. આવી એક રીલ્સ આવી છે નહીં, મને રે રહીને મગજે સીડી. પછી ત્રીજી ભાષામાં પૂછ્યું કે યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ? બાપા કે ભાઈ માથું ખામાના ખબર જ નથી પડતી, તું આવા દે ને ભાઈ. એ વીએ ગયો ઓલો ભૂરિયો વીએ ગયા. તો બાજુમાં બીજા બે ત્રણ દાદા બેઠા હતા ને, એણે કીધું કે હે તમને બધાય ફાફલાવ એવું નથી લાગતું કે આ ઉંમરે 75 વર્ષે હવે આપણે ભાષાઓ શીખવી પડે એમ? કે કેમ? એ કે આ બિચારો ત્રણ ભાષા વાપરીને ગયો, આપણને એકેય મગજમાં ન ઉતરી. પછી બાપાએ કીધું એ કે આપણે એકેય ભાષા નહીં, આપણે આપણી ભાષા પકડી રાખો. કે કેમ? એને ત્રણ આવડતી હતી તો આપણી પાસે કાંઈ કાંઈ લાગી? હજી નથી સમજાણું. હાલો, એટલે જે આપણી ભાષા છે ને એને હાંસવીને રાખો, મારો કહેવાનો ભાવ. આવો પધારો, તમે વહેલા છો, અમે મોડા છે. ના ના, આનંદ કરાવો છો. હા ભાઈ, અમે બધું મારા ભાઈ હારા કહેવાય કે તમે આટલા દિવસ એમ. વાહ, જોરદાર તાળીઓથી બધા આઈસ્ક્રીમ વાળા સાહેબ. નકરું આઈસ્ક્રીમ જ ખવડાવે છે, ફાળો બાળો આપે છે? એટલે હું આનંદ કરાવું છું. હા, ઘણી વખત એવું થાય એમ. હે તો તમારે અંદરો અંદર ત્યાં પ્રોગ્રામ ચાલુ કરવો છે? ના, એવું હોય તો પછી આમ મોઢા ફેરવવા માંડે. મેં કીધું તો અંદરો અંદર પ્રોગ્રામ ચાલુ કરો. એટલે ઠેઠ સુરતથી આવ્યો તમને દાંત કઢાવવા હાટું છે, બધું તમે કહેશો તો પછી હું શું કરાય, બરોબર ને? હમણાં બે ખબર નહીં હોય લગ્ન પછી પ્રેમ ક્યાં વિયો જાય છે ને એ જ હેળ ઉજતી નથી. મારે હું એક આમ બેઠો હતો તો એક બીજું કયું હું ભાઈ એ jokes લઈ લો પેલા. સારું હાલો. મારે 10 વર્ષનો દીકરો છે, સમજ્યા? તો એ બોલે એક દિન મમ્મી હારે ધેડ વસેડ કરતો,
મારે પ્રાણી સંગ્રહાલય જોવા જવું છે.
ક્યાં જવું છે?
પ્રાણી સંગ્રહાલય જોવા જવું છે.
એને મમ્મી કે પ્રાણી સંગ્રહાલય જોઈને તું અત્યારે શું કરે? આ હાનના 7:30 વાગવા આવ્યા, તું જોતો ખરા.
એ કે પ્રાણી સંગ્રહાલય જો કીધું ને મેં તને.
પણ હું પણ પ્રાણી સંગ્રહાલય એને મમ્મી કે 8 વાગવા દે.
વાંદરો જોવો છે.
એમાં તાળીયું હું પાડો? એ ભગત, તાળીયું હું કામ પાડો? ભાઈ વાત તો પૂરી સાંભળો એલાવ તમે યાર. એણે એવું કીધું કે તારા પપ્પા 8 વાગે આવે ને તમે બાપ દીકરો નક્કી કરીને તમારે જે જોવા જવું એ જોઈ આવજો એમ. તમે વાંદરામાં બેઠા બેઠા ખપાવો યાર, તમે વાંદરું સૂર્યથી લાંબુ થાય અહીં સુધી વાલી મેળા છો તમે યાર, વાતો કરો કેવું કરી નાખે આવું. મારે ઘરની બહાર નીકળો ને એક માડે બિચારા આમ દાદા સાંભળે છે ને પાછળ, બસ એમ, નકર તમે વડીલો રહ્યા એટલે તમે બોલો ને જ્યાં થાય થાવા જો ને આ ફોડા આપણી પાસે આવશે. હે તો વડીલોને ઘણી વખત એવો અનુભવ થવા દે. એક ભાઈ 50-60 હજારની ભે લેવા, ભે નવસુંદરી જાફરાબાદી કુંડી હેમજા ગાડાની વાહે બાંધીને લાવ્યા છે આ ગામથી આ ગામ. ભે બિચારી થાકી ગઈ એટલે ગમાણે બાંધી છે, તો આજુબાજુ વળ્યું પેલા આવે જોવા આવે ને, હાડી લાવો, ગાડી લાવો, લાડી લાવો, આજુબાજુ વળ્યું આવે ને આજે આ બેઠકમાં બેન એટલે સમજી લેવાનું વિધાનસભા ટૂંકી પડવાની થઈ. અને આમ બેન એટલે કે હે વિમળા બેન મારા દેર તો ડોબો સારું ગોતી આવ્યા. તો ઓલા વિમળા બેન એવા, હા
તમારા દેરને ડોબા ગોતતા જ આવડે.
5 વાગે ભેં દોવા બેઠા, ભેં ન દોવા દીધું. 6 વાગે બેઠા ન દોવા દીધું, 6:30 ન દોવા દીધું, 7 વાગ્યા ન દોવા દીધું. પછી ઓલો ઝાલર વગાડીને
અહીંયા આવો તો મુંજાન બાપુજાન હું જોઈને લાવ્યા?
તો ઓલો એવો તને જોઈને લાવ્યો, મેને જોઈને લાવ્યો. તો કે કેમ શું થયું? કે 4 વાર દોવા બેઠી દોવા ન દીધું. પછી જ્યાં ભેં લીધી ત્યાં ફોન કર્યો, પેલા તારી ભાઈ આ ભેં દોવા ન દેતી. ઓલો કે ખોળ આપ્યો તો કે હા, કપાસિયા તો કે હા, બાફેલ ઘૂઘરી તો કે હા, આ તેને મત કાંઈ નહોતું દેવાનું. તો કે દેવાનું શું હતું? કે ગળ. કેમ? કે ગળનું વ્યસન છે, જેવો ગળ જીભે અડશે સીધો પરાહો વાળશે. તો આવું પહેલા કહેવાય નહીં કે 100 રૂપિયા ખીલા છોડવાના એના તો આપ્યા હોય આપણે. કે સારું 3 કિલો લાવ્યા, પીલું ખાંડીને તગારામાં નાખ્યું, ખાવાનું ચાલુ કર્યું, પરાહો વાળી ગઈ, બોકરું ભરી દીધું. હો સવારે બોકરું ભરી દે, સાંજે બોકરું ભરી દે, 10 શેર દૂધ કરે એક ટાણું, 10 લીટર દૂધ તમને કહો 2 લીટર ઘેરે રાખે, 8 લીટર ડેરીમાં આપે. 30 દી વીયા ગયા, બાય રાજી થતી થતી આવી, હું
અહીંયા આવો મુંજાન બાપુજી, આલ્યો 22,000 રૂપિયા આમ જુઓ પગાર થયો ડેરીનો.
હં છે આલ્યા, આ શું છે?
આ શું લાવ્યા?
હા 24,000 ગળનું બિલ છે. પાછા બે બાય હે તમને કઈ ખબર પડતી નથી ને તમે આવા ને આવા ને જ્યાં હોય ત્યાં છેતરાઈ જાવ છો ને. એ કે એકવાર અહીંયા છેતરાણો ને એકવાર મારા હારા અહીંયા છેતરાણો.
ઓલાની બોલતી બંધ થઈ ગયો. પછી બે માણા બાતતા હતા ને, પછી આ દેશનો વડીલ સાંભળી ગયો, આપણો બાપ સાંભળી ગયો કે હું ઘરમાં ડખો વાયદરો છે, આ ગામ સાંભળે એવું. એ કે કાંઈ નહીં, તમારા દીકરા એ કે ભેં લાવ્યા પછી 60,000ની બાવીનું દૂધ વેચ્યું, સોવીનો ગળ ખાઈ ગઈ, છોકરાને ગળના ભૂંગળા ન ખવડાવે, આને એ કે ડોબાને ગળ ખવડાવવા. બાપા કે રાયડું નાખોમાં, આ દુનિયાની અંદર કોઈ એવી સમસ્યા જ નથી કે એનું સમાધાન ન હોય, બસ ખાલી પ્રેમ રેડવો પડે, પ્રેમ રેડો એટલે એનું સમાધાન મળી જાય. કે તો શું કરશું? કે મારા દીકરાને કહેજો 5 કિલો ડબ્બાનો ગળ ધારીથી લેતો આવે. હવે ડબ્બાના ગળને આપણને પુરુષોને બહુ ઓછી ખબર હોય, ખાસ કરીને છોકરાઓને મૂળ ન ખબર હોય, બાપને ખબર હોય કે ખંભે ઉપાડીને અહીંયા આંકવો કેટલો વાગે ને એ બાપને ખબર હોય. અહીંયા આંકવા વાગે એમ ડબ્બો ઉપાડે ને 15 કિલોનો ડબ્બો હોય, એમાં હવા વેટનો તાવે તો એમ ભરાવો ઊંચો એટલો જ થાય પણ લોંદો એટલો જ નીકળે. શીકણો મૂળ બહુ સમજાય. 5 કિલો ડબ્બાનો ગળ લેવા ને જૂનું ફરજામ તગારું પડેલું, પાણીનો છટકોરો નાખતા જાય, ગળ લીપતા જાય, પાણીનો છટકોરો નાખતા જાય, ગળ લીપતા જાય, પાણીનો છટકોરો નાખતા જાય, ગળ એવું સરસ મજાનું 5 કિલો ગળનું અંબુજા સિમેન્ટ જેવું પ્લાસ્ટર દાદાએ કરી દીધું. વાવ કે હવ, તગારું મૂકી દો. ક્યાં? તો કે તડકે હુકાવા, તડકે હુકાવા મૂકી દીધું. 5:30 વાગ્યાનું ભેં દોવાનું ટાણું થયું. દાદા તગારાને શું કરવાનું? લઈ લો, કે હુકાઈ ગયું છે, લઈ જાઓ, તડકે લઈ જાઓ. મૂક્યું ગમાણમાં, વિગત ફરી ગઈ. આમ ખાવાનું ચાલુ હતું એની જગ્યાએ છાંટવાનું ચાલુ કર્યું, સમજા. પરાહો વાળી ગઈ, ભેં દોઈ લીધી, બોગરું ભરાઈ ગયું. દાદા ભેં દોવા ગયા, હવે શું કરવાનું? કાંઈ નહીં બટા, હવે કાંઈ ન કરવાનું. ભેં દોવા ગઈ, હા તગારું લઈ ગયો ગમાણમાંથી, મૂકી દો પાછું તડકે ની રાતે. તમે નહીં માનો, 3 વર્ષ તગારું આવેલું, તગારું કાઢી ગયું, પણ ગળની પોપડી એમ નમ રહી. આ આપણા બાપની કોઠા હોય છે, એટલે જ કહેવું પડે કે આના 60 વર્ષના ને 70 વર્ષના અનુભવ લેતા થઈ જાય, બધું ગૂગલમાં નહીં મળે. એટલે જ કવિને લખવું પડ્યું કે હયાત માતા પિતાને છત્ર છાયામાં વાહલા બે વેણ બોલે નિરખી લેજો, કે ઓઠ અડધા બીડા ગયા પછી ગંગાજળ મૂકીને હું કરશો, અંતરના આશીર્વાદ આપનારને એ સાચા હૃદયથી ક્ષણભર ભેટી લેજો. હયાતી નહીં હોય ત્યારે નતમસ્તકે છબીને નમન કરીને હું કરશો, કાળથી થપાટ લાગશે એટલે વિદાય થઈ જશે, પ્રેમાળ હાથ તમારો ઉપર કદી નહીં ફરે. લાખ કરશો ઉપાય તો વાત્સલ્યનો લાવો નહીં મળે, પછી દીવાન ખંડમાં એ તસવીર મૂકીને હું કરશો, શ્રવણ બનીને ગડપણની લાકડી થાજો, હેતથી હાથ પકડી ક્યારેક તીર્થ સાથે ફરજો. એ માતૃદેવ ભવ પિતૃદેવ ભવ સનાતન સત્ય છે. મા બાપ મરી ગયા પછી રામ નામ સત્ય છે બોલીને હું કરશો? પૈસા ખર્ચતા સગળો મળે છે પણ મા બાપ નહીં મળે, ગયો સમય પાછો નહીં આવે, પછી લાખ કમાઈને હું કરશો? એ પ્રેમથી હાથ ફેરવી દીકરા કહેનાર તમને ક્યારે નહીં મળે. મા બાપ મરી ગયા પછી પાછળથી બે આહુડા પાડીને હું કરશો? સાહેબ એ છે ત્યાં સુધી એની મજા લઈ લ્યો, એનો આનંદ લઈ લ્યો, એની પાસેથી જ્ઞાન લઈ લ્યો, બધું કોઈ નહીં આપવા આવે. આ જો આ મેં નહોતું કીધું, અમે ગાંડી ગીરમાં ગયા, અમે બે, મને કે તો એટલું ત્યાં સુધી પૂગ્યા, વળી પાછા ગાંડી ગીરમાં ગયા તો એક મને કે સ્ટોપ લુક is this. મેં હવે શું છે? મને કે this is a orange stone. મેં કીધું એ ઓરેન્જ સ્ટોન નથી, આ કેસરી કલરનો પથ્થર ન કહેવાય, અને અમારે આને સિંદોર સોય પડો. વાય સિંદોર?
હે, મેં સિંદોર એટલે મેં કીધું આ ખમીરવંતી ધરતીના એવા સુરવીરોના પાળિયા છે જેને માથા પાડીને ધડ લડાવ્યા હોય, ગાયોને માટે, બેની દીકરીનું લાજ માટે, ધર્મને માટે, ધર્મની ધજાઓને માટે જેને માથા પાડી અને ધડ લડાવ્યા છે ને એવા આ સુંદર મજાના પાળિયા છે. તે પગે લાગ્યો. વાવ. મેં વાવ અમા અહીંયા રાણી વાવે છે ને પાટણ વાવે છે, તું વાવ કે એ વાવ નહીં. મને કે એવું હોય કે હા. એને મગજમાં રહી ગયું કે આવી આને પાળિયા દેવ કહેવાય, આકાર મગજમાં ફિટ થઈ ગયો. તો 5-15 દી રોકાણો ને તો વાડીએ લઈ ગયો. ત્યાં સગનભાઈને ખેતર, અહીં મગનભાઈને ખેતર, વચમાં શેઠો, શેઠાને શેઠે દડી સમજે. ફરતા ફરતા ને તો ઓલો દડી હોય ને, દડી ખાંભો ખૂંટો ખીતી બધી અલગ અલગ કહેવાય. તે દડી ભાળી ગયો તો ફરતો ફરતો એને મને કે look is this, you know hitesh. મેં હું છે? This is a white પાળિયા, તમારા અંઠાળામાં પાળિયા થઈ ગયા છે. મેં કે ભાઈ અત્યારે આ પાળિયો નથી હો ભાઈ. મેં કીધું આને દડી કહેવાય. ઓ my God, દડી? મેં કીધું આ દડી શું કામમાં હોય? મેં બહુ સારું ઘાટો સોમાં થયું હોય ને તો આ પાળા તૂટી ગયા હોય ને ત્યાં દડી બોલે. ઓ my God, દડી સ્પીકિંગ. મેં કીધું આ દડી બોલે. મને કે દાડી શું બોલે? સગનભાઈ તમે તમારી હેદમાં રહેજો, મગનભાઈ તમે તમારી હેદમાં રહેજો. ઓ my God, આ દડી આવું પણ બોલે? મેં કીધું હા. તો મારે you know આને અમેરિકા લઈ જાવી છે. મેં કીધું એ ન કરતો. વાય? મેં 4-5 પાળિયા અહીંયા થાય. આ ધંધો જ ન કરાય. જે છે એને હાંસવી રાખવાનું બાપા, હે, જે છે એને હાંસવી રાખવાનું છે, નકર.